દશા માતાજીના વ્રતના દસે દસ દિવસે સાંઢણીની આંખમાંથી ઘીની ધારાઓ વહે છે. નમસ્કાર મિત્રો, સૌને મા દશા માતાજીના જય જયકાર. અત્યારે મા દશા માતાજીના વ્રતનો તહેવાર ચાલતો હોય, વડોદરામાં વાઘોડિયા ખાતે આવેલા દશા માતાજીના મઢ મંદિરે કે જ્યાં લાખો હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે કરવા આવતા હોય છે, તેમજ અહીં માતાજીની સાંઢણીની આંખમાંથી જે ઘીની ધારાઓ અવિરતપણે વહેતી રહે છે આ દસે દસ દિવસ, તો આપણે આ દસમા દિવસે માતાજીના મંદિરે જઈ આ સાંઢણીની આંખમાંથી ખરેખર ઘીની ધારાઓ વહે છે કે કેમ અને આ શું સત્ય છે તે જાણીશું અને મા માતાજીના દર્શન કરીશું. અત્યારે આપણે ગુરુકુળ સર્કલ કે જે વડોદરા રિંગ રોડ પર વાઘોડિયા જતા આવે છે ત્યાંથી ડાબી બાજુ વળી આ દશા માતાજીના મઢ પાસે જઈ રહ્યા છે. થોડુંક જ આગળ જતાં ડીમાર્ટ આવે છે. ડીમાર્ટ પહેલાં જ એક ડાબી બાજુ ગલી પડે છે કે જે રસ્તો છે. જો આપ સામે ડીમાર્ટ જોઈ રહ્યા છો અને આ ડાબી બાજુનો જે રસ્તો છે, આપ સામે બોર્ડ પણ જોઈ શકો છો, શ્રીનાથ વિદ્યાલય. આપણે આ ડાબી બાજુ થોડુંક જ આગળ જવાનું છે. જોઈ રહ્યા છો આપ સામે પાર્કિંગ અત્યારે આપણને દેખાઈ રહ્યું છે અને માતાજીનું મંદિરના પણ હાલમાં દર્શન થઈ રહ્યા છે. આપ અહીં આવી અહીંયા 4 વ્હીલર 2 વ્હીલર પાર્કિંગ કરી આ મંદિરે જઈ શકો છો. તો ચાલો આપણે આ દશા માતાજીના વ્રતના 10મા દિવસે આ મંદિરે જઈ માતાજીના દર્શન કરીએ. સવાર અને સાંજ તો અહીંયા ભક્તોની દર્શનાર્થે મોટી લાઈન લાગતી હોય છે. સામે આપ dashamano madh બોર્ડ જોઈ રહ્યા છો. તો ચાલો હવે આપણે મંદિર પ્રાંગણમાં પ્રવેશ કરીએ. મંદિર એમ તો ઘણું મોટું છે. અહીંયા માં દશા માતાજીના પ્રતિમા સાથે સાથે અન્ય દેવી દેવતાઓની પણ પ્રતિમાઓ મૂકવામાં આવેલી છે. આપણે બૂટ, ચંપલ, પગરખા ઉતારી મંદિર અંદર પ્રવેશી ચૂક્યા છે. સામે સુંદર મંદિર જોઈ રહ્યા છો. બાજુમાં પણ એક બીજું મંદિર આવેલું છે કે જે બળિયાદેવજી અને શીતળા માતાજીનું મંદિર છે. માતાજીના દર્શન કર્યા બાદ આપણે તેમના પણ દર્શન કરીશું. હાલમાં અત્યારે આપ નાની એવી દર્શનાર્થીઓની લાઈન તો જોઈ જ રહ્યા છો. અહીંયા યજ્ઞ હવન કુંડ પણ આવેલો છે. આપ મંદિરમાં જોઈ રહ્યા છો કે હજી પણ દર્શનાર્થીઓની માતાજીના દર્શન અર્થે લાઈન લાગેલી છે.
અને અહીંયા ફૂલ માતાજીને ચડાવવા માટે તેમજ આજુબાજુ ડાબે અને જમણે એવી સુંદર સિંહની પ્રતિમાના પણ હાલ આપણે દર્શન કરી રહ્યા છીએ. મંદિર પ્રાંગણમાં પ્રવેશી ચૂક્યા છે. ઉપર ઘુમ્મટ પર એવા ઘણા બધા માતાજીની પ્રતિમા અંકિત કરેલી છે અને હાલ આપણે માતાજીના દર્શનાર્થે લાઈનમાં ઊભા છીએ. મંદિરમાં પ્રવેશતા સૌથી પહેલાં હનુમાનજીના આપણે દર્શન કર્યા અને આ રહ્યા મા કાલિકા માતાજી, મા જોગણી માતાજી અને જે સાંઢળીની આંખમાંથી ઘીની ધારા વહે છે તે સાંઢળી અને મા દશા માતાજી. જય મા દશા માતાજી. માતાજીના સાથે સાથે એવા આપણે અન્ય દેવી દેવતાઓના પણ હાલમાં દર્શન કરી રહ્યા છે. અહીંયા માતાજીની એવી સરસ સુંદર પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવેલી છે. હવે આ સાંઢળીની આંખમાંથી જે અવિરતપણે ઘીની ધારાઓ અત્યારે આપણે વહેતી જોઈ, જેની વિજ્ઞાન જાથા ટીમ દ્વારા પોલીસ સાથે રાખીને આની કાર્યવાહી કરવામાં આવી રહી છે. મા દશા માતાજીના આ 10 દિવસ વ્રતનો ભક્તિનો તહેવાર હોય, આપ ભક્તોને નમ્ર અપીલ છે કે માતાજીના દર્શનાર્થે આવો, માતાજીની ભક્તિ, સ્તુતિ, આરાધના કરો. અત્યારે આપણે શ્રી બળિયાદેવજી અને મા શીતળા માતાજીના દર્શન કરી રહ્યા છીએ. ફક્ત માતાજી પર વિશ્વાસ રાખો. મા દશા માતાજી આપ સૌનું ભલું કરે. જય મા દશામાં. મા દશા માતાજી આપ સૌની મનોકામના પૂર્ણ કરે.